ટોટલ જે મેઈન ગલી છે ને લાખ રૂપિયા પાસ થયો છે તેમજ માણેજવાલા નવી માણેજવાલા ની ગલીની અંદર પાંચ લાખ નેવ હજાર રૂપિયા અને આ જે કઈ બજેટની અંદર જે થયું છે એમાં થોડો ઘણો વધારો થશે તો અમને મહાનગરપાલિકાના જે કમિશનર છે એમના પર અમને વિશ્વાસ છે કે એ વધારી આપશે અને રોડ એવો બનશે કે આવનારા ફ્યુચરના દસ વર્ષ પંદર વર્ષ વીસ વર્ષ સુધી આ રોડ ને કશું નહીં થાય અમુક જે કામો બાકી રહેલા છે એ કમિશનર સાહેબને બી ઓરલી ચર્ચા થઈ છે અને એના માટે જે વર્ષોથી હું લડતો આવ્યો છું મારા ફોન નંબર ચાર માટે એ અગાઉ બી અમારી સાથી ટીમ લડતા રહીશું અને જેટલા બી થતા કાર્ય એમાં પરિપૂર્ણ કરીશું આ ટોટલ કામ છેતાલીસ લાખ ચાલીસ હજાર રૂપિયાનું જે અમારું પાસ થયેલું છે એનાથી વધશે તો પણ અમે એનાથી વધારીશુ વધારીશુ એટલે કે જે કંઈ થોડો ઘણો એક્સપેન્સ વધશે એ કમિશનરની જોડે रिक्वेस्ट કરીને વધારીશુ કે જેથી કરીને કાર્ય પરિપૂર્ણ અને સારું થાય તેમજ જ આપના માધ્યમથી હું આમ જનતાને ભી કહેવા માંગુ છું કે નવા કબ્રસ્તાનની અંદર જે મોવડી તલાવડી છે એનું ભી બ્યુટિફિકેશનનું કામકાજ ચાલુ છે એટલે આવનારો જે સમય છે એ વોન નંબર ચાર એટલું સરસ બની જશે કે જે આણંદનો એક એવો વોર્ડ મુસ્લિમ સમાજની અંદર ઉભરાઈ આવશે કે જે બીજા કોઈ વર્ની કમ્પેરિટિવ બહુ સારું હશે